અમદાવાદમાંથી માતા ઉમિયાનો ભવ્ય રથ સુરતના ભટાર ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં રવિદર્શન સોસાયટી ખાતે પાટીદાર સમાજની બહેનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. માના ગરબે પણ ઝૂમ્યા હતા અને પુણ્યનું ભાથું બાંધ્યું છે. અમદાવાદથી માં ઉમિયા માતાજીનું ભવ્ય રથ સુરત શહેરના ભટાર વિસ્તારમાં આવેલા રવિદર્શન સોસાયટીમાં પહોંચ્યો હતો. સોસાયટીમાં રહેતા પાટીદાર સમાજના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ભવ્ય રથના સ્વાગત માટે ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને હર્ષોલ્લાસથી ગરબા રમીને માં ઉમિયાના ભવ્ય રથને આવકાર્યો હતો. આ ભવ્ય રથ 19મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદથી વરાછા ખાતે પહોંચ્યો હતો અને સુરત શહેરના વિવિધ વિસ્તારમાં જ્યાં પાટીદાર સમાજના લોકો વસતા છે ત્યાં જઈને આ ભવ્ય રથને ફેરવવામાં આવ્યો હતો. ત્યાં 3જી માર્ચ 2023ના રોજ ભટાર વિસ્તારમાં આવેલા રવિદર્શન સોસાયટીમાં માં ઉમિયા માતાજીનો રથ પહોંચ્યો હતો. સાથે આવનારી 10મી માર્ચના રોજ માં ઉમિયા માતાજીનો ભવ્ય રથ સુરતથી વાપી, વલસાડ થઈને દક્ષિણ ગુજરાતના વિવિધ શહેરોમાં પણ જશે.
મારું નામ દિનેશભાઈ માધવલાલ પટેલ.
જી, કઈ સોસાયટીમાંથી અને આજે શું કાર્યક્રમ રાખવામાં?
હું રવિદર્શન સોસાયટીમાં રહું છું અને આ દિવ્ય રથ, મા ઉમિયા માતાજીનો દિવ્ય રથ, જે 19/2/23ના રોજ વરાછા ઉમિયા માતાના મંદિરે પધારેલો, જે અમદાવાદથી આવેલો અને આખા સુરતમાં ફરવાનો છે. અને આજે 3/3/2023ના રોજ અમારા રવિદર્શન સોસાયટીમાં પધારેલો છે. આજે 2 વાગ્યા સુધી રવિદર્શન સોસાયટીમાં રહેશે, પછી ભોજન પ્રસાદનું આયોજન છે. અને આ રથ 10 તારીખ સુધી સુરતમાં જ છે, જે પટેલના એરિયામાં, મતલબ કે ભટાર એરિયામાં રહેવાનો છે 10 તારીખ સુધી. 10/3/23 પછી આ રથ જશે નવસારી અને આખા દક્ષિણ ગુજરાતમાં ફરવાનું છે દિવ્ય રથ. અને આ મા ઉમિયા માતાનો રથ એ આજે આ ઉમિયા માતાનું મંદિર જે જાસપુર ગામ અમદાવાદ ખાતે 504 ફૂટ ઊંચું બનવાનું છે, જે વિશ્વની નવમી અજાયબી છે. અને આ મંદિર, આ ઉમિયા માતાનું મંદિર 1500 કરોડના ખર્ચે બનવાનું છે. એની અંદર 1440 સ્તંભ ઉપર આ મંદિર બનવાનું છે અને જબરજસ્ત એનો આવકારો મળેલો છે. પાટીદારો બી ખોબલે ખોબલે દાન કરેલું છે અને સુરતમાં પણ એનો સારો પ્રતિસાદ બી મળ્યો અને સારું દાન પણ મળેલું છે.
મારું નામ હીરાબેન પટેલ. હું સુરતમાં જે વરાછા પહેલાં મંદિર બન્યું ત્યારે 30 વર્ષથી માતાજીના ઉમિયા માતાની મંદિરમાં મહિલા પ્રમુખ છું. અને આજે જે રથ ઉમિયા ફાઉન્ડેશનનો જે અમદાવાદથી ફરી રહ્યો છે, છેલ્લા 1.5 મહિનાથી સાબરકાંઠા, બનાસકાંઠા અને છેલ્લો અત્યારે સુરતમાં આવ્યો છે. સુરતમાં જે 19 તારીખથી શરૂ થયો રથ, ત્યારના અમે સાથે જ છીએ. અને માતાજીનો જે મંદિર નવમી અજાયબી એ મંદિર બની રહ્યું છે ત્યારે લોકોએ ખોબલે ખોબલે ધન વરસાવ્યું છે અને જે અમે લોકોએ ધાર્યું છે એનાથી પણ વધારે દાન મળે છે. અને પછી જે આયોજન છે એના ભાગરૂપે જે આખા જે પટેલ સમાજ છે તેને જે છોકરાઓ નાનપણથી જે ભણતર, ગણતર અને બહાર જે બહારના દેશોમાં ભણવા જાય તેનો ખર્ચો ઉપાડીને આ ઉમિયા ફાઉન્ડેશનની જવાબદારી મોટી લીધી છે.
આમ સુરેશભાઈ પટેલ છે. હું રવિદર્શન સોસાયટીમાં રહું છું. આ મા ઉમિયાનો રથ અમારી સોસાયટીમાં આજે આવેલો છે. ઘણી સંખ્યામાં, બહુ હજારોની સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ આવેલા છે અને માતાનો રથ અમે રંગે ચંગે સારા ઉમંગથી, હલ્લો ઉત્સાહથી અહીંયા સ્વાગત કર્યું છે. અને અહીંયા ઉમિયા માતાનું અમારું ઈસનપુર ખાતે ઉમિયા, આ અમદાવાદ ભવ્ય ઉમિયા માતાનું મંદિર બને છે. મંદિરમાં અમારો અતિ ભવ્ય ફાળો આપવાની અમે કોશિશ કરી છે અને માતાજીનું મંદિર અને સારું એનાથી વ્યવસ્થિત અમે પ્લાનિંગથી માતાજીને ફંડ આપ્યો છે.